આજ તો ઘણા દાડા પર ખેતરમાં તમે ઓટો માર્યો હે?
ઘણા દાડે જાવ શેઠ કાયમ ન્યા દેરા છો.
અલ્યા પણ એ આ આ આ આજમો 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 નેદવાનો છે.
હા, તો આજ મને તો તમે કીધો.
એટલે ભોળું તમારે તો આમ ચા મગજ છે તે વાત જ આ આજમો જોડે જોડે કાઢી નાખશે પછી શું થાય?
એટલે વાત થાશે શેઠો, આજમાં પણ કાઢવો પડે, ચમ કે ગાહરો આવે ને એટલે એને આસો કરવો પડે.
આ મોડ મોડ વાયો છે ગાહરો, વાત હાસી, પણ આ થોડોક આમ કે અમુક અમુક ઘાટા લાગી કાઢતા ના જાશો.
એ તો લાગે નહીં કાઢો. હું શું કહેતો, શેઠ આયા તો ભલે આયા, પણ મને પૈસા લો પાંચ હજાર, મેળો આવેલો હે ને એટલે જોશે આપણે.
શું કહેતા? હા, એટલે તમારે તો આ લાઇટના માટે હમણાં હજુ અઠવાડિયું થયું છે મોડ, હમણાં પાંચ હજાર લઈ ગયા અને પાછા બીજા શું કરવા હે?
હવે એ તો એ તો ખર્ચો આવ્યો લુકડાને છોકરાને બધું લુકડામાં જીવ હે આ મેળામાં વાપરવા માટે.
હવ હવે આ આ પાંચ વીઘા વાયો તે ઘડીક પાંચ હજાર લઈ જાય, દસ હજાર લઈ જાય, પણ સરવાળે શું ને તમારે આ કાંઈ નહીં વધે એના કરતાં ધંધો આ
એ તો વાતું હોય તો વધે ને કંઈ નહીં, પણ આપણે બિંદાસથી ફરવાનું. પાંચ હજાર હાલો ને તમે, બસ કામ થાય પૂરું.
શું બિંદાસ. અલા પણ તમે હરખા કામ કરતા નહીં, ઘડીક આગળ રાધનપુર ગયો હતો, ઘડીક આમ ગયો હતો ને આમ છોકરાને લુગડો લેવા ગયો હતો ને આમ
આપણે વરસમાં કેવું હે જો, અજમો કેવો હે,
અજમો તો સારો છે, પણ તમે આમ નામ કરશો ભોડું આ નેદવાની ખટેક રાખશો ને તો મેળ પડશે ને કાં ખર થઈ જાય, શું અજમો થાય?
હા કશું ના થાય, એ તો નેદી લાગશે, એની ચિંતા ના કરશો.
હા,
મને પાંચ હજાર તમે કરી આલજો ગમે એમ કરીને હો.
એટલે પાંચ હજાર પણ તમારે તો ભોડું હવે આવો શું કરવાનું? મારે તો કહેજો તમે હાટ હવે નેદવાનું કરો, દાડીએ લાવો અને પાછા આઠેમનો મેળો આવેલો છે આપણે વરણાનો.
હા,
પછી પછી તમે એમ કહેશો કે હા કે હવે કે શેઠ કે અમારે વરણા મેળ્યા જાવ, તમારે શું કરવાનું?
એ તેમ જ તાર મોજ્યા અમે પછી વરાણાનો મેળો આવે તેમ જ એ વાત થાય છે. એડો મેળો આવતા આવતો તો પટાઈ દઈશ ફડાક દઈને, તમે જોવો ને.
એ પડ્યું રે.
અને મુશીઠ એક બીજી શું વાત કહેતો ખબર હે? આમ હેડજો માર હંગા.
શું હેડજું પડું? શું રાજુ કહેતો હતો?
એ શેઠ હાર્યું કહેતો જો આ વાટો, આ આ વાટો મહિનાસી વાટો હે.
અરે એ વાત હાચી હો.
આ વાટાનું કરો કેમ કે એનો બોરે ખારો હોશ પડ્યો હે. આપણા ક્ષેત્રમાં ખાર થાય થાય કે નહીં?
હા એ વાત હાચી તમારે, જો આટલામાં અજમો ઓછો છે, વાત હાચી ખાર.
હા, ઓછો છે ને એ ખારા પાણીના લીધે થઈને.
પણ ઓણે મેં બે ત્રણ વખત કીધું તે મારો હારો આ બાત.
અલ્યા શું બળબડ બળબડ કરો ભાઈજન બે તમે?
હું એ ચેટલી દન કહી રહ્યો
એટલે આ વાટો છે આનું ઓલો ભૂરો મોનતો નહીં ને હવે કરવાનું શું?
હા
આ ખારો મેં બે દનનું તો વસમાં કીધું હું કરી નાખ્યો છે, અને આટલામાં તમે જુઓ આ આજમાં ઉજ્યો છે ઉજ્યો છે
હા
નહીં ઉજ્યો. ગોપાલજી પાંચ વખત મેં કીધું, એક દન આવતા જ નહીં કે આવું કાલ આવું, કામ છે ને આમ છે ને
હા, તો પણ કોને અહીંયા? હા,
એક નંબરનો બાતલ છે એ ભૂરિયાને.
બહાના કરે હે.
હવે મારે એને ડાયરેક્ટ બે ત્રણ થોડી પડશે ને મોન છે નહીં ગતું.
તો પણ આ તો અજમો થાય નહીં.
ના થાય, ખારું પાણી છે, ખારા પાણી થાય, ખમુદી ખેતરમાં ખારા આવે.
હા, ખારું.
હવે તું એમ કર, એ ભૂરિયાને તો બરોબરનો હું હવે હેઠો ફેંટાવ ત્યાં ખાવી પડશે, તું તમે ને દો
હા,
સારું જો હો,
અને હું ઘરે જઈ અને ડાયરેક્ટ જ ભૂરિયાના તો હું જઉં.
જાજુ પાછા ભૂલતા નહીં.
ભૂલું ને હરીફા તો હું લડવાનું થાય તો ભલે લડવાનું થતું, પણ આજ મેલું ને આ હમ
સારું હે,
અને ભાઈ ચેમ આટલો બધો છે? કાંઈ તમે હાલતા નહીં કેમ કે આટલો બધો કઈડે તમે સામે?
અલ્યા મારી વાત આ ભાગ્યો તો એક નંબરની લુખવાડ છે.
હા,
ઘડીક કે મારા છોકરા હાથું લુખડા લેવા જતો, ઘડીક કે બૈરા હાથું લેવા. મને પાંચ હજાર લઈ જતો કે કોમ કરતા ને આ કેટલું નેદવાનું પડ્યું.
હવે પણ ભાઈજાને પણ હવે ધંધો તો કરે બરોબર, પણ હવે જો એટીકેટ લીધે ફરતા હોય તો અહીંયાનું શું કરવાનું?
હા હવે તા હા ના કને હવે બાર મહિના પૂરા કર્યું ત્યાં શું કરવું? આ કંટાળા લાયા રાજુજીએ તારા આવા કંટાળા.
હા તો ભાઈજા બદલે ચાલુ રહેતું નહીં.
હેડો તો હું તો જઉં કરી
હવે તો મારે જ આવશે હવે.
હાર જોતા.
એટલે મારા હારા છોકરા કામ કરતા નથી. લ્યો, આ મેળામાં ચાહે વાપરવા આલીશ હું. મેળો આવે રહ્યો છે ના પૈસા થઈ રહ્યા છે. હઠ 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 ખચરી નાખું તો ઠેસરમાં નેહરી જાય ને. મેળો આવે રહ્યો ને. હોય અહીંયા અહીંયા
શું છે? તમ ભડા તાર તો આખું જ લાગે, હું મને હું આયડા જતું રહીશ લાગે.
આ ખોટા છોકરા કામ કરતા નહીં. આ તા શું કરું, આમ એંડા ખચેરું ઠેસર આવે તેના હાથે જોડું.
તાર તો આખી જિંદગી તો મજી તાર તાર જો તાર એડા ખર્ચ તો શિખર બૈરું મેલે છે છોકરા મેલે ખબર પડતી ના.
બોલશો નહીં, ખાજ આવે એંડામાં.
એટલે હું માર બી ખાય તો બધે ના બધે રાયડું પડે ને.
હવે હારી ચમ એમ
શિખર આ દવા સોટે સોટે જીવાતું વધારે પડી ગઈ લાગે.
ચમણા જો હરે
એટલે મશીન ચાલુ કરવા દવરો હું કો મારે થોડા ઘઉં પાવા હે ને તે તેમાં ચાલુ કરવા દવરો મશીન કેમ.
એમ હમ ભુરાજી થોડાક પૈસા હશે
હા લ્યા એટલે ભડા આયડા તો તું લે પૈસા મારી પાસે
પણ તો આ આટલા ના ગજીરું હું એમ.
તો તું મને હાલ મારે ભડા બૈરું મેળો આવેરો ને.
તા મેળા હાથ તો છે જી છે મેળાનું તો આ બધો વ્યાજ કરું રે મેળાનો. ખાલી તું પાંચસો કે હજાર બે હજાર આલે ને તમારો મેળો થઈ રહે.
હમ એટલે આવો આવો ગોપાલજી, શું કહો શાંતિ?
હો
મારા બેટા શીખે શું કસર પસર ભલે આ મેળાનું કરી કરીને
એટલે આ મેળો એક તો આવેરો ને બૈરા લોહી પીવે બૈરા.
શાંતિ.
આમાં તો બધા શાંતિ જ છે.
શાંતિ તો ઠીક વાત છે.
હમ
હું હું વળી કોની પાસે માગું ની મારી પાસે માગે છે.
હમ
બૈરા લોહી પીવે છે, મેળો આવ્યો ને વરાણાનો તે ઘાઘરા લેવા ને પોલકા લેવા છે ને તે ત્યાં પૈસા જ નહીં.
હા હા
કોણે મોટી મોટી નાયડા ખસી રહ્યા તો પૈસા આયડા ચાલ ઘટાવવાનું ચાલે હોય.
મેડમ ભાગ કર્યો એમ ને બેને.
પણ હું તો દવરો હું ભાગ નહીં,
એ ભાગ નથી
હા
હું તો ભયા દવરો, મારે મશીન ચાલુ કરવું છે.
એ તો.
આ તો એ ખચી રહેતો તો મૂકું અને બૈરામ ખચીરાવા મેલા શું એના
એ આ તમે મશીન ચાલુ કરવા જોઈએ.
હું મશીન લા સારું આ તો પાવડ તો મારે હું તો હેન્ડલ હોય ને તો ડીઝલ પડી અંદર.
એટલે એ ઉલો શું કહેતો હતો, ઉલો શું કહેતો હતો?
કોણ ચેવ ઉલો અલ્યા
એટલે આ શું કહું તને, ઉલો શું કહેતો હતો?
કેમ? એટલે પણ મોઢે ફાટે તારે ઉલો ચેવ કહેતો ચેવ કહેતો તો
હવે હરખો તો તને આવડી આવડી તો ગાળી દેતો તો ગાળી.
ચમ મનસુલા ગાડી દે.
હવે તો મશીન ચાલુ કરવા જાય ને મશીન તો જો વિચારીને જાજી.
હા ચમ મશીન તો ચાલુ કરો તો આવે ને થોડું એનું છે ચાલુ કરો.
હવે તારો વાટો છે ને વાટો કેવી ગાળી દેતો તો
હા કે હરખાની શું નડી જાય વાટો ફોડા
તું જા તારા તારા પાવડા ભેગો પાડ.
હાલ જ જવરો એક પાટો લાગી દેવાનો શું સાર કરે મારી પાસે.
તારે અમને તો પણ ચાલુ નહીં કરવા દે.
એ આવા નાવા તો લડાવશે, ઘર ભેગો નહીં ને ઓલ્યા જા કેન ચાલુ કરીએ ચાલુ જા.
તમે સારું કરો તો આવવાનું છે ને.
આ આ આ ના ભરાવા વાળા તો જેટલા આવે મારા ક્ષેત્રમાં તમે ઝઘડા કરશો નહીં.
પણ એમને એમને નહીં કહેતો હોય ભડાય ઓફિસે તો કહેતો હોય છે ને.
એટલે આ બહુ બોલતો તો જેવું બોલતો તો વાટો નથી કરતો ને હરખો તો એવું કહેતો હતો ને, વાત જ મેં લીધો, જબ્બર ગાડી દીધો તને.
ના હોય. હારું મને થકવા દેનો વારો.
હા તું જા, તું ખબર પડે અમને.
હાથે પાછળ દરો ધંધા કરો તો જ કરતા હેડો.
હા ભુરાજી તમે જાઓ અમને.
હે કઈ બબાલ થાય તો ટવકો પાડજો.
અને હારું પા હારું પૈસા આ ગોપાલજી આ છે, ગોપાલજી પૈસા ની સગનજીને.
હવે કોઈ ના કે મારા જોતા નથી, હું તો એંડા ઘડી
સારું તો અમે હાલશે જો.
હા
અને લુગડો ઉગડો લેવરાઈ આવીશ.
એમ
હો જો તમે તાર હો ઘાઘરા અને પંજાબી જી પહેરતો હશે એટલે
ઘાઘરા લેતા ના ફેરે
સારું તમે ખૂટો હવે બૈરાનું.
આવશે.
અમારે અમારે આલજી થોડાક અમારે લાવવાના.
હવે જેટ કેટલા નેહરે
ભુરાજી હવે તમે બૈરાનું લુગડા લાવવા મેલી દો, હવે હું જઉં.
હા
હવે પહેલા તમે બૈરાનું તમે ખૂટો, હવે હું તો જઉં.
એટલે આપણે મેળો આપણે નહીં લાવવાનો ભડા વાતચીત કરે.
હે ઓલા ઓલા શું કહો એ નામ કન આવું હું
હા ના એ તો મુદ્દો હરખાજી કે એ તો મુદ્દો એટલે એ મારે કર કશું ના બોલે.
હરખાજી કન. અલ્યા તમે લડશે તમે પણ નથી હારો ડોહો નથી હારો.
એટલે એ તો વાંધો ને તને થોડે મુદ્દો
અલ્યા તમે મોનતા નહીં હો, હમણાં માર ખાઈને આવો કહું. અલ્યા માર ખાઈને આવો ભુરાજી, હમણાં તોડે જો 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 તોડે. હોર તો રાશિશ હું અહીંયા નહીં. હરખોજી બહુ બાતલ છે. જવા દો જવા દો તાર હું તો ઘડું.
એ એ એ ભલે ભલે
શું છે
આ ઓલો ઓલો પછી ચાલુ કરે જાય ને ઓલો વાટો ન કરવાનો તાર.
હોય જ ને. ના ગત્તું કરવાનું નથી અને થતોય નહીં.
અલ્યા પણ અલ્યા પણ મારા હાથમાં બગડે.
એ ભલે પકડતો
અલ્યા પણ હવે પણ હાથમાં એટલે ફોટા બગડે, મારે કરવાનું છે, તું કર ને તું વાટો.
એ વાતો કરો પણ આખા ગામમાં શું કે કરે હે ભૂરિયા વાટો નહીં કરતો કે ગાળી દીધું તો આડશી પાડશી વરણા મેળા તાર જે બધી વાપરતો હતો કે.
અલ્યા ગાલું નહીં દેતો અને મેં કીધું કે આ કરતો નહીં વાટો, હવે તું નહીં કરતો તો મેં મેં કીધું કે નથી કરતો એવું કીધું હે.
હા આ તો તો કે વાટો નહીં કરતો ને આખા ગામમાં ભલા મને જેટલા જણા કર્યા કે તને ગાળી દીધો. ગતું વાટો કરવાનો થતો જ નહીં, કરવોય નહીં.
અને તે તાર નહીં કરો એમ ને.
ના તારા જ ફાટું પાડો ને એ પડલે ગતું વાટો કરવાનો થતો જ
અલ્યા પણ વાટો પૈસા મારું બગડે તું કરી નાખ.
ભલે પકડતો.
અલ્યા તાર અરે હું કહેતો તો તને કોલે ધપ કરી જા તું.
એટલે એ જોબ કરવાની વાત
અલ્યા તારી
અલ્યા મારા હારા ઓલા ભુરિયાને હું કહેતો તો કે મને મોહે જવા દે. મારો બેટો જો એકલો એકલો જતો રહ્યો.
અલ્યા બિલ દીજે. અલ્યા તું વાત
અલ્યા પણ ભુરિયા
એટલે તું મને પકડ ને પકડ મારો માર્યો કરે મને શાક કરે એટલે પણ સીધો આવ્યો.
અલ્યા હું અલ્યા પણ મારી પણ તો મારી વાત એ
અલ્યા પણ શાક તો કરે, રોટલા કરે, શાકે કરે.
અલ્યા પણ તાના શું હે તું એટલે પકડ પેલા મને.
મારી વાત અપર. અલ્યા પણ વાત એકદમ અપર. આમાં મારા ખેતરમાં આ વાટો હેક નહીં, વાટો વાટો નહીં
અલ્યા પણ હું તને તો કહેતો પણ કે નથી હારો ડોહો.
હોવે
તો વાટો એને મારે બગાડ થાય એને કરવો ના પડે તો હજુ મોનતો
હોવે.
અલ્યા એ બસ, અલ્યા બસ, અલ્યા પણ અલ્યા એ મને વાજી.
મોનતો તમને મોનતો મોનતો નહીં, હજુ મોનતો નહીં.
એકલો થાય એ તો આ સગનજીને નખતા ને માર્યા વગર અમે તાર
શું કરીશ શું કરીશ શું કરીશ?
અલ્યા આવશે એક તરફ આવશે, તોડ તોડ
તું મને પકડ, તું પકડ.
બે એટલે ભુરાજી આડો ને બે ત્રણ તો એટલે પણ પકડી રહ્યો છું.
પકડે તું મને મને લે
આવ આવ હવે આવો ખબર પડે. હવે હું ભુરાજી વાહે થઈ ગયો, આવો હવે ખબર પડે.
હેડ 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 આપણે નહીં લડવું એને.
હેડો તારે આ તો નહીં બોલતા તા સુધી. આવો હવે હેડો, આ પાવડા ભેગું ફોટું ફોન નાખું. એટલે આ પણ તું તું મેલી દો ભુરાજી, ઓલા મારે આવ ના મેલું બોલો.
હેડ ને. કેમ તું મારી હંગા છે? હે હાલવાનો તો મારીશ ને?
તમારો સાથ હાલવાનો હવે હાલ્યો. હા પણ મને ઢેકા ઢેકા બે તો ઢેકા મને વાગ્યા.
તો તું મારીશ ને?
મારીશ પાછા એકલા એક મારી વાંહે રહેવાનું.
હેડ એની હેડ બે છો. હા હેડ પાડી દઉં રે.
હા પાડી દો.
હા, અલ્યા પણ હું ભેગો છું, લડવાનું છે.
એટલે પણ તું આખો જ બોલા. અરે મારો છે ને હાર વેટ તો તું જતો ના રહેતો નકી બે જણા પાછા થાય પણ નહીં મિલાય.
હોય મારા છે. અલ્યા ફર પર પેલા મારો બટર. હા
જો મારે ને ઓલા સગનો છે એને વિરોધ છે તો હેડ હાર હેડ
હા, અલ્યા હાડો આપણે પોકા છે, હાડો ને તમે તો લડત ભાઈ ને.
હેડ
લે
એ વાત.
શું છે લડવા આયા?
અલે તું ચમ ઓલા પાવડો લઈ લઈને બોલ બોલ કરતો તો ગોપાલજીને?
એટલે તમે મને બે દઈ ગયા.
પણ તો ગોપાલજી શું કામ બોલ્યા? મને બોલે ભલે, પણ
અલ્યા પણ
એ પણ તમે બે,
ગોપાલજી તાર નહીં બોલવાનું.
લે
અલ્યા પણ તમે બે,
અલ્યા સગનજી તમે કેમ બોલ બોલ કરતા હતા?
અલ્યા પણ બોલે જ ને બે દઈ ગયા મને, બે બે.
અરે પણ મને બોલે તો ભલે બોલે, પણ
અલ્યા તમે બોલાય નહીં ને પણ.
લે પણ તારે તારે શું છે?
ગોપાલજી તો તારે
અલ્યા પણ તું આને કેમ બોલતો હતો?
અલ્યા પણ, અલ્યા પણ, અલ્યા પણ, અલ્યા પણ,
અલ્યા પણ તું જેમ
અલ્યા એ અલ્યા પણ અલ્યા
અલ્યા પણ,
અલ્યા અલ્યા પણ તું કેમ
અલ્યા ભણે
અલા એ જપ કરજે પડા,
બોલતો હતો?
અલ્યા નહીં ભણે
જપ કરજે. અલા પણ તું જા.
અલ્યા પણ મેં લીધો તો.
અલ્યા આવું ના ચાલે,
જાપ કરી જાય.
અલ્યા બોલ બોલ કરતો હતો.
આવું ના ચાલે.
અલ્યા
તમ તાર લડવા આયા તું પકડવા આયા તાર શું તો
હેઠું માર, હેઠું
એ એ
તાર લડવા આયા તો.
હેઠું માર.
તો ઠેકાય, હું પકડું તું ઠેકાય.
ભેગા
હા એટલે
અલ્યા અલ્યા તું કેમ બોલતો મને?
અલ્યા તું એમ નહીં, તું મારી
લે લે તું
એ વાત તો વાત એટલે શું છે પણ ભલે લડતા આપણે મશીન તાર ચાલ કરતા.
લે મારો ફોન મેલવા દે.
વાહ થાય ભેગો આવે, ભેગો આવે.
એટલે તું હા
એ ગોપાલજી, આપણે બે ચમ લડા રહ્યા?
ચમ આપણે બી ચમ લડતા હતા?
ઝઘડો તો ઉલાનો હતો.
એટલે તું હીરા થતા ને આપણે બે રહી ગયા. હાડો હાડો આપણે બે સાપીએ, હાડો અમારે ખરી થાય, હાડો.
તાર શું તો આવા ઝઘડા તા આપણા ઘરે ઘરે ઝઘડા ના કરાય.
લે આ તાર હાડો હાડો ખરી આપણે ખોટા લડ્યા તાર.
તારે તું તો મારો પાવડો લેતો પાવડો. પણ પુરોજી શિખર ક્યાં જતા રહ્યા? ઉસકા.